ભાઈ આપણો વીડિયો જોઈએ ને ભાઈ ત્રણસો કિલોમીટર કાપીને વેચવા આવ્યા ખંભાળિયા માલો, કેલા સોમનાથથી છે. નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Jagdish Chopdaમાં. તો મિત્રો આજે તારીખ સિત્તાવીસ નવ બે હજાર ચોવીસ, જાણીએ જામ-ખંભાળીયા માર્કેટિંગ યાર્ડના જથ્થાબંધ શાકભાજીના બજાર ભાવ. તો મિત્રો આજે વીડિયો શૂટ કરીને ભાવ તમને જણાવી દઈશ. એનું કારણ છે કે આજ સવારે કામમાં હતો તો વીડિયો યાર્ડનો શૂટ થયો નથી, પણ ભાવની અપડેટ પરફેક્ટ જ છે આજની આપણી. તો આજે પણ મંદી જ રહે છે. આજ બે દિવસથી આ મંદી જ આવતી જાય છે બજારમાં. આજે શરૂઆત ભીંડાથી કરીએ. ભીંડામાં આજે બે એક રૂપિયાનો કિલો સુધારો છે. કાલે જે બે રૂપિયા હતા, ત્રણ રૂપિયા હતા, તે આજે પાંચ છ રૂપિયા સુધી સારો માલ વેચાણો છે. મતલબ કે બજાર ત્રણ રૂપિયાથી લઈ અને પાંચ રૂપિયા કિલો સારા ભીંડા વેચાણા છે. ત્યાંથી કારેલામાં મંદી જ છે. હવે કારેલામાં કિલો પાંચ સાત રૂપિયા બજાર ડાઉન થઈ ગઈ છે. અઢાર રૂપિયાથી લઈ અને છૂટકમાં વીસ રૂપિયા અને બાવીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી જોઈએ તો આપણે ગુવાર, ગુવારમાં મીડિયમ ગુવાર સાઠ પાંસઠ રૂપિયા સુધી વેચાણો છે અને સારો વીઆઈપી ગુવાર એંસી રૂપિયા અને એનાથી પણ એક વીઆઈપી પ્રીમિયમ માલ હતો જે નેવું રૂપિયા કિલો સુધી વેચાણો છે. ત્યાંથી જોઈએ તો આપણે જાડા મરચાં, જાડા મરચાંમાં રનિંગ બજાર છે. પંચાવન રૂપિયાથી લઈ અને સાઠ રૂપિયા અને પાંસઠ રૂપિયામાં સારો વીઆઈપી માલ વેચાય છે. ત્યાંથી જોઈએ તો ઝીણા મરચાં, ઝીણા મરચાંમાં આજે ત્રીસ રૂપિયાથી લઈ અને ઉપરમાં સારો વીઆઈપી ખેડૂતનો માલ જે આવે છે એના દેશી, તે પિસ્તાલીસ રૂપિયા અને પચાસ રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી જોઈએ તો આગળ તુરિયા, તુરિયામાં બજાર ત્રીસ રૂપિયાથી લઈ અને ઉપરના જે સારા ખેડૂતના આવે છે એના એક નંબર પ્રીમિયમ માલ વીઆઈપીમાં આવેલો છે તે પાંત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણો હતો. ત્યાંથી ગલકા, ગલકામાં હવે બજાર તેજ જ છે. અઢાર રૂપિયાથી લઈ અને ઉપરમાં છૂટક બાવીસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી જોઈએ તો લીલા ચોરા, લીલા ચોરામાં કાલે તેજી હતી પણ આજે પાછી મંદી થોડીક જોવા મળી છે બજારમાં. બજારમાં પાંચ સાત રૂપિયા બજાર ડાઉન છે આજે. મતલબ કે ત્રીસ રૂપિયાથી લઈને ઉપરમાં પાંત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા કિલો સુધી ચોરા વેચાણા છે. ત્યાંથી જોઈએ તો મેથી, મેથીમાં બજાર આજે સ્થિર જ છે. સો રૂપિયાથી લઈ અને ઉપરમાં છૂટક એકસો વીસ અને એકસો ત્રીસ રૂપિયા કિલો સુધી મેથી વેચાણી છે. ત્યાંથી જોઈએ તો ધાણા, ધાણા એકસો વીસ રૂપિયાથી લઈ અને ઉપરમાં સારો વીઆઈપી માલ નામધારી જે આવે છે એના ખેડૂના હતા અને દેશી ધાણા બે, તેની બજાર એકસો પચાસ રૂપિયા કિલો સુધી વેચાણા છે. ત્યાંથી જોઈએ તો આગળ ફુલાવર, ફુલાવરમાં હવે ખેડૂતનો વીઆઈપી માલ પ્રીમિયમ માલ આવે છે એનો, અને બહારનું પણ ભારીયું પણ આવે છે.
એંસી રૂપિયાથી લઈ અને ખેડૂતનો જે વીઆઈપી પ્રીમિયમ માલ હતો એનો તે નેવું રૂપિયા કિલો સુધી સારો ઉપરમાં મેલા વેચાણો છે ફુલાવર સારું. ત્યાંથી કોબી, કોબીમાં બજાર દિવસે દિવસે બજાર ડાઉન થતી જાય છે. આજે કિલે બે ત્રણ રૂપિયાનો બજાર ઘટાડો જોવા મળ્યો છે. મતલબ કે બજાર આજે અઢાર રૂપિયાથી લઈ અને સારો ઉપરમાં વીસ રૂપિયા અને છૂટક બાવીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી આગળ જોઈએ તો ખેડૂત મિત્રો હવે રીંગણા, રીંગણામાં ખેડૂતનો માલ તો ક્યાંક ક્યાંક જોવા મળ્યો છે અને બહારની માલની જે આવક હતી તે આવક ફૂલ થઈ ગઈ છે અને બજારમાં બજાર ડાઉન છે અત્યારે. રીંગણાની બજાર આજે મલાઈ, પછી સલી રીંગણા જેની બજાર જોઈએ તો આજે બજાર ચાલીસ રૂપિયાથી બજાર ચાલુ થઈ હતી, નીચેમાં પાંત્રીસ રૂપિયા સુધી વેચાણું છે. અને જે ખેડૂતના દેશી એના આવ્યા હતા એક નંબર પાંડે, તે આજે વેચાણ સિત્તેર રૂપિયા અને પિચોતેર રૂપિયા કિલો. મતલબ કે રીંગણાની બજાર જનરલ જોઈએ તો પાંત્રીસ રૂપિયાથી લઈ અને સિત્તેર રૂપિયા અને પિચોતેર રૂપિયા હતી. ત્યાંથી જોઈએ તો ગોટી રીંગણા, ગોટી રીંગણામાં બજાર હવે ડાઉન થઈ ગઈ છે માલની આવક થતાં. પચીસ રૂપિયાથી લઈ અને સારો વીઆઈપી માલ બહારની હતી તે ત્રીસ રૂપિયા સુધી વેચાણું છે અને ખેડૂતનો પ્રીમિયમ માલ આવ્યો હતો તે પિસ્તાલીસ રૂપિયા અને પચાસ રૂપિયા કિલો સુધી ગોટી વેચાણી છે. ત્યાંથી જોઈએ તો લીલી ડુંગળી, લીલી ડુંગળીને હવે આવક થઈ ગઈ છે તો તેની બજાર પણ હવે ડાઉન થઈ ગઈ છે. તો તેની બજાર જોઈએ તો ત્રીસ રૂપિયાથી લઈ અને ઉપરમાં પાંત્રીસ રૂપિયા અને ચાલીસ રૂપિયા કિલો સુધી વેચાણી છે. ત્યાંથી જોઈએ તો હવે ખેડૂત મિત્રો સુવાભાજીની આવક ચાલુ થઈ છે અત્યારે. ખેડૂત જે દેશી આવે છે તેની બજાર એકસો વીસ રૂપિયા અને એકસો ત્રીસ રૂપિયા કિલો સુધી છે. ત્યાંથી જોઈએ તો સૂકું લસણ, સૂકું લસણમાં બજાર રનિંગ જ છે, સ્થિર જ થઈ ગઈ છે. બસો સિત્તેર રૂપિયાથી લઈ અને સારો પ્રીમિયમ માલ ત્રણસો રૂપિયા કિલો સુધી વેચાય છે. ત્યાંથી આદુ, આદુ નવું પચાસ રૂપિયા અને જૂનું જે આવે છે તે એકસો ત્રીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. એટલે બજાર જોઈએ તો પચાસ રૂપિયાથી લઈને અને એકસો ત્રીસ રૂપિયા બજાર છે. ત્યાંથી જોઈએ તો ખેડૂત મિત્રો લીંબુ, લીંબુમાં બજાર મીડિયમ માલ નેવું સો રૂપિયા સુધી વેચાય છે અને સારો પ્રીમિયમ માલ એકસો દસ અને એકસો વીસ રૂપિયા કિલો સુધી વેચાય છે. તો ખેડૂત મિત્રો આ તે આજની ભાવની અપડેટ. જો તમે આપણી ચેનલમાં નવા હો તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો, લાઇક કરો અને શેર કરો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. જય જવાન, જય કિસાન.